બનાસકાંઠામાં જે ખરાખરીનો જંગ જામ્યો છે તેમાં હવે ગેનીબેન ઠાકોરની મુશ્કેલીમાં વધારો થયો છે. મતદારોને રીઝવવામાં વ્યસ્ત ગેનીબેનનો સાથ છોડવા લાગ્યા છે સાથીઓ. ત્યારે પ્રદેશ મહામંત્રી ડીડી રાજપૂતે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. આ તરફ થરાદ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે કાર્યરત હતા અને ડીડી રાજપૂત, ત્યારે ડીડી રાજપૂત 2017માં થરાદ બેઠક પરથી કોંગ્રેસ ઉમેદવાર હતા. એક તરફ ગામડે ગામડે ફરી ગેનીબેન પોતાની મજબૂત સ્થિતિના દાવા કરે છે, તો બીજી તરફ હવે તેમના જ સાથીઓ તેમનો સાથ છોડી રહ્યા છે.
કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને એ આમંત્રણનો પણ જો અસ્વીકાર કરવામાં આવતો હોય તો તે પાર્ટી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ દ્વિધા અને દુઃખની લાગણી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને ઠેસ પહોંચી હતી. મારા આત્માના અવાજને અનુસરીને આજે હું કોંગ્રેસ પાર્ટીના મારા હોદ્દા ઉપરથી તેમજ પ્રાથમિક સભ્ય પદેથી પણ હું રાજીનામું આપવા માટે જઈ રહ્યો છું.
જે રીતે વિકાસના કામો આ દેશ માટે અને રાજ્ય માટે થાય છે, એટલે સ્વાભાવિક છે કે દરેકની ઈચ્છા થાય કે આ નરેન્દ્રભાઈના આ યજ્ઞની અંદર આહુતિ આપવાનું કામ દરેકે દરેક લોકોનું મન થાય અને કરતા હોય છે. એમનું બધાનું સ્વાગત છે. દરેક વ્યક્તિ આવતો હોય છે તો એનો સમાજ, એનું સર્કલ, આ બધાનો પાર્ટીને ખૂબ મોટો ફાયદો થતો. તેની અંદર આવવાના હશે તો પાર્ટીનો જ ખેસ ધારણ કરવાના છે.